Rajkot માં રાજીનામાની અટકળો પર પીટી જાડેજાએ સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું છે કે મેં રાજીનામું આપ્યું નથી, આપીશ પણ નહીં. આપને જણાવી દઈએ, સંકલન સમિતિ પ્રત્યે મેં માત્ર નારાજગી વ્યક્ત કરી હતી તેવું પીટી જાડેજા દ્વારા હાલ તો નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે કમિટીમાંથી કોણે ઓડિયો વાયરલ કર્યો તેની તપાસ કરવામાં આવશે. અમારી સમિતિમાં જે ગદ્દાર છે તેને ખુલ્લો પાડીને રહીશું. આપને જણાવી દઈએ, પીટી જાડેજાએ સંકલન સમિતિમાંથી રાજીનામું આપી દીધા હોવાની અટકળો સામે આવી હતી. જો કે આ મામલે હવે પીટી જાડેજાએ સ્પષ્ટતા કરી છે.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ.
તો આપને જણાવી દઈએ, એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. Zee ચોવીસ કલાકે ઓડિયો ક્લિપની કોઈ પુષ્ટિ નથી કરતું. એ ઓડિયો ક્લિપમાં આખરે શું કંઈ સામે આવ્યું હતું, આવો ફરીથી સાંભળીએ.
એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારે કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજ ને સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને કાલે, જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી. એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે. પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો. તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે હિતેર ને સામે હિતેર.
ક્યાંય પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખ ભેગા થયા છે? તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી. ન કરતા, હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હડમતિયા, બસ આટલું જ કહીશ.
આપને જણાવી દઈએ, આ ઓડિયો ક્લિપ વાયરલ થતાની સાથે સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપ્યું હોવાની અટકળોએ જોર પકડ્યું હતું. જો કે હવે પીટી જાડેજા ખુદ મીડિયા સમક્ષ આવી ગયા છે. તેમણે સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું છે કે મેં રાજીનામું આપ્યું નથી અને ભવિષ્યમાં આપવાનો પણ નથી. જો કે સંકલન સમિતિની અંદર જે નારાજગી હતી તે મેં વ્યક્ત કરી હતી. જે પણ ગદ્દાર છે તેને ખુલ્લો પાડવા માટે હું પૂરી રીતે સામે આવીને પૂરી હિંમતથી લડીશ તેવું પણ તેમણે કહ્યું છે. અને હવે અન્ય સમાચારો પર સુપરફાસ્ટ અંદાજમાં નજર કરી લઈએ.